નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા બે હજાર નવસો દસથી ત્રણ હજાર પાંચસો પચાસ, રાપર ત્રણ હજાર બસો બત્રીસથી ત્રણ હજાર ત્રણસો એકાવન, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો પચાસ, પાટડી ત્રણ હજાર ચારસો બાવનથી ત્રણ હજાર છસો એકાવન, માંડલ ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર સાતસો પંચોતેર, સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો પચીસ, જામજોધપુર ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો એક, મોરબી ત્રણ હજાર સોથી ત્રણ હજાર છસો ચાલીસ, ભાભર બે હજાર આઠસોથી ત્રણ હજાર સાતસો એકવીસ, રાજકોટ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો એક્યાસી, બહુચરાજી બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, હારીજ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર છસો એંસી, વિરમગામ ત્રણ હજાર સાહીઠથી ત્રણ હજાર છસો પચાસ, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો, હિંમતનગર બે હજાર બસોથી ત્રણ હજાર પાંચસો, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો, પાટણ ત્રણ હજાર બસો બેથી ત્રણ હજાર બસો બે, દિયોદર ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો પાંચ, ધ્રાંગધ્રા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો વીસ, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, પિલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો અગિયાર, વારાહી ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર સાતસો એક, જેતપુર બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો, બોટાદ બે હજાર બસો પંચોતેરથી ત્રણ હજાર નવસો એકાવન, મહુવા બે હજાર પાંચસોથી ત્રણ હજાર ત્રણસો, ગોંડલ બે હજાર ચારસો એકથી ત્રણ હજાર નવસો એકવીસ, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો, અંજાર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો સાઠ, થરાદ બે હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો ચાલીસ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો સિત્તેર, વાવ બે હજાર ચારસો અગિયારથી ત્રણ હજાર છસો એકત્રીસ, રાધનપુર બે હજાર છસો ત્રીસથી ત્રણ હજાર આઠસો પંચાણું, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો પાંચ, ઊંઝા ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર આઠસો ચાલીસ.